અર્જુન ભગવાનની સામે જુએ છે, શું કરીએ? ભગવાન કહે, અર્જુન મારે કંઈ કહેવાની જરૂર નથી, મેં તને ગીત યુદ્ધના મેદાનમાં ગીતાનું જ્ઞાન આપી દીધું છે, તારે શું કરવું હવે તારા હાથમાં છે. નહીં કેશવ, કંઈક રસ્તો બતાવો. ભગવાન કહે છે, બ્રહ્મ બંધુર્ન હંતવ્ય. ભગવાન કહે છે બ્રાહ્મણનો દીકરો છે અને મારવો ન જોઈએ. તરત જ કહે છે, આતતાઈ વધાર. અને આતતાઈ છે, નાના નાના બાળકોને માર્યા છે અને મારવો જોઈએ અર્જુન, અને મારવો જોઈએ. ભીમ કે છે, કૃષ્ણ હમણાં મારવાની ના પાડો છો ને હવે કહો મારો, હવે કરવું શું? ઉકેલ આપે છે. શું કરે છે? તો કહે, વિમુંચ્ય રસના બદ્ધમ બાલ હત્યાહત પ્રભમ. જે દોરડેથી બાંધીને લઈ આવ્યા હતા તે દોરડેથી પહેલા એમને છોડી દે છે. વિમુંચ રસના બદ્ધ, દોરડેથી છોડી મૂક્યા. પછી શું કર્યું? તો તેજસા મણિનાહીનમ શિબિરાન નિર્યયાપય. એક તો એના મસ્તકમાં જે મણી હતી તે કાઢી લીધી છે, મણિહીન કરી નાખ્યો, તેજહીન કરી નાખ્યા છે અને શિબિરમાંથી તગેડી મૂક્યા છે, અપમાનિત કર્યા છે. બીજું શું કર્યું? વપનૌ દ્રવિણાદાનૌ સ્થાન નિર્યાપણમ તથા. મુંડન કરાવી દીધું છે એને અને સ્થાન ભ્રષ્ટ કરી દીધા છે અને એમને ત્યાંથી તગેડી મૂક્યા છે. આટલું કરો ને એ સહી બ્રહ્મ બંધુ નામ વધો નાન્યોસ્થિ દૈહિક. ભલે તમે કોઈને શરીરથી ન મારો, પણ જો કોઈ બ્રાહ્મણ સાથે આવો વ્યવહાર કરો તો એ બ્રહ્મ હત્યા જ છે. અને આજે અશ્વત્થામાને ત્યાંથી તગેડ્યા છે. અશ્વત્થામા ત્યાંથી ચાલ્યો ત્યાં ગયા, પણ પોતાના અપમાનનો વેર લેવા માટે આજે અશ્વત્થામાએ એક બીજું બ્રહ્માસ્ત્ર, જે પાંડવોનું અંતિમ બીજ જ્યાં ઉત્તરાના ગર્ભની અંદર મોટું થઈ રહ્યું હતું એની ઉપર છોડે છે.
ઉત્તરાના ગર્ભની ઉપર જ્યારે અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડે છે, કક્ષની અંદર પલંગની અંદર પડી એ ઉત્તરા જ્યાં પોતાના ગર્ભને નષ્ટ કરવા માટે આવી રહેલું એ બ્રહ્માસ્ત્ર જુએ છે, ત્યારે વિલાપ કરવા લાગી છે. અહીંયા ઉત્તરા પણ એક સ્તુતિ કરે છે ભગવાનની, અને ઉત્તરા ભગવાનના ચરણોમાં બે હાથ જોડી અને કહે છે કે સૌ હવે કૃષ્ણ, પાહિ પાહિ મહાયોગી દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ અભિદ્રવતિ મામીશ સરસ્તત્પાયસો વિભો કામં દહતુ મામ નાથ મામે ગર્ભો નિપાત્યતા. ઉત્તરા ભગવાનના ચરણે શરણે થઈ છે. ઉત્તરા ભગવાનની સ્તુતિ કરે છે. પાહી પાહી મહાયોગી દેવ દેવ જગતપતે, તમે તો આ જગતના અધિપતિ છો કૃષ્ણ. મારું ગર્ભ આજે મૃત્યુથી સામે લડી રહ્યું છે, તમે મારા ગર્ભની રક્ષા કરો. ઉત્તરા ભગવાનની સ્તુતિ કરે છે. સ્તુતિ કરી, બ્રહ્માસ્ત્ર આવ્યું, ઉત્તરાના ગર્ભની અંદર પ્રવેશી એ બાળકને નષ્ટ કરી દે છે. જે બાળક હતું તે ગર્ભને નષ્ટ કરે છે. ઉત્તરાએ સ્તુતિ કરી, ભગવાન પહોંચ્યા છે ઉત્તરાની જોડે. સુભદ્રા ઊભા હતા ત્યાં.
સુભદ્રા આજે વિલાપ કરતા કૃષ્ણને કહે છે, કૃષ્ણ, તારે જ્યારે અવતાર લેવાનો હતો ને તારા અવતાર કાર્યમાં મેં તારી મદદ કરી છે. કૃષ્ણ, ત્યારે તે મને વચન આપ્યું હતું, સુભદ્રા, તારી ઈચ્છા હશે ને ત્યારે હું તારી એક ઈચ્છા હું પૂરી કરીશ. કૃષ્ણ, આજે મારી એક જ ઈચ્છા છે, આજે ગર્ભ બ્રહ્માસ્ત્રથી નષ્ટ થયો છે ને એને તું કૃપા કરીને સજીવન કર. કૃષ્ણ, તે જે પાંડવોના ધર્મ સંસ્થાપનાર માટે આટલું મોટું યુદ્ધ કર્યું, તે જે પાંડવોને પાંચ પાંડવોમાંથી એકને તે મરવા નથી દીધો. કૃષ્ણ, જે પાંડવોને બચાવવા માટે તે પરિશ્રમ કર્યો છે, જો આ બીજ નહીં હોય તો પાંડવોનું નામ નહીં રહે. કૃષ્ણ, તું આ બાળકને સજીવન કર. ભગવાન ત્યારે એ સુભદ્રાની ઈચ્છાને પૂર્ણ કરવા માટે ઉત્તરાના ગર્ભને ઉદર ઉપર હાથ મૂકીને ગર્ભને ભગવાન સજીવન કરે છે. મહાભારતમાં એને સંજીવની ગીતા કહેવામાં આવે છે. આ સંજીવની ગીતા મહાભારતમાં લખાયેલી છે. ભગવાને સંજીવની ગીતા ગાઈ અને સંજીવની ગીતા ગાઈ અને એ ઉત્તરાના ગર્ભની અંદર જે ગર્ભ હતું એને સજીવન કરવા માટે આજે ભગવાન એ ઉત્તરાના ગર્ભને સજીવન કરે. શું કહે છે કૃષ્ણ ખબર છે? એ વિધાતાને કહે છે, હે વિધાતા, જો જન્મથી અત્યાર સુધી મેં બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય, મારાથી કદાચ કોઈ બ્રાહ્મણ ગાયોનું કદાચ ક્યારેક મેં અપમાન પણ ન કર્યું હોય, મારાથી અપમાન ન થયું હોય કોઈનું, તો હે વિધાતા, મારું બધું પુણ્ય હું આ બાળકને આપું છું, તું એને સજીવન કર.